નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ 5 મોટી સરકારી ભરતીની જાહેરાત વિશે, જેમાં તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન 10 પાસ, ITI, 12 pass, graduate, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તેના ઉપર તમને જોબ મળવાપાત્ર રહેશે. સેલરીની વાત કરીએ તો એવરેજ સેલરી છે તમને 85,000 સુધી મળવાપાત્ર રહેશે. ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર 18 વર્ષથી લઈને 48 વર્ષ સુધીની હોય. મિત્રો, આ જે ભરતી છે, 5 સરકારી ભરતી છે, તેમાં ટોટલ 80,000 કરતાં પણ વધારે જગ્યાઓ પર ભરતી થવાની છે. તો એપ્લાય જરૂર કરી દેજો, નહીં તો તમારો પછતાવાનો વારો આવશે. તો મિત્રો, કોઈને ખબર પડે એ પહેલાં આ જે ભરતીઓ છે તેમાં ફોર્મ ભરી દેજો, જેથી તમને નોકરી મળી રહે. તો હવે આપણે જોવાના છીએ 5 મોટી સરકારી નોકરીઓના નોટિફિકેશન અને તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. હવે આપણે જઈશું 5 સરકારી ભરતીની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ વેકેન્સી ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે EMRS new vacancy 2025. ઓર્ગેનાઇઝેશનનું નામ છે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ, એટલે કે EMRS દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો trained graduate teacher, post graduate teacher, hostel warden, principal, vice principal, clerk, lab attendant, junior secretarial assistant, accountant, એમ કુલ મળીને 38,480 જગ્યાઓ પર ભરતી થવાની છે. તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે 44,900થી લઈને 1,42,000 સુધી. એજ લિમિટની વાત કરીએ તો 48 વર્ષથી લઈને 50 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો પ્રિન્સિપલ અને વાઇસ પ્રિન્સિપલ માટે ફી છે તે 2,000 રહેશે. ત્યારબાદ PGT અને TGC તેમના માટે 1,500 રૂપિયા ફી ભરવાની રહેશે. જ્યારે નોન ટીચિંગ સ્ટાફ છે તેના માટે 1,000 રૂપિયા ફી ભરવાની રહેશે. પેમેન્ટ મોડ છે તે ઓનલાઈન છે. તમે online credit card, debit card અથવા નેટ બેન્કિંગ દ્વારા તમે છે ફી છે તે ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી રાઇટન એક્ઝામ એટલે કે CBT લેવામાં આવશે, ત્યારબાદ ઇન્ટરવ્યૂ અને છેલ્લે તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ એવી છે જેમાં તમે 10 પાસ હોય તો એપ્લાય કરી શકો છો. તે રીતે 12 પાસ, ગ્રેજ્યુએટ, BE, BEd, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી દેજો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આ ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. કેવી રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે એકલવ્ય મોડલ સ્કૂલ છે તેમાં તેની ઓફિશિયલ વેબસાઇટ પર પહોંચી જશો. ત્યાં તમારી વેકેન્સી સિલેક્ટ કરીને તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરવાની રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય એ બધા અપલોડ કરી દેવાના રહેશે, ફી ભરી દેવાની રહેશે અને ત્યારબાદ તમારે ફોર્મ સબમિટ કરીને રાહ જોવાની રહેશે. જ્યારે પણ તમને કોલ લેટર મળે ત્યારે એક્ઝામ માટે જવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો ફેબ્રુઆરી 2025માં આ ભરતી છે તમને જોવા મળશે. ફેબ્રુઆરી 2025ના એન્ડમાં આ ભરતીની લાસ્ટ ડેટ હશે, ત્યારે તમારે ત્યાં સુધી તમે એપ્લાય કરી દેવાનું રહેશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ બીજા નંબરની ભરતી, તો આ વેકેન્સી છે તે HDFC bank દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે HDFC bank. Post નેમનું નામ છે રૂરલ પોર્ટફોલિયો ઓફિસર. ત્યારબાદ outreach officer, assistant accountant, clerk, HR manager, branch sales officer, branch manager, sales officer, officer. Total પોસ્ટની વાત કરીએ તો વેરિયસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય મોડની વાત કરીએ તો ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો 28,000થી લઈને 65,000ની આસપાસ સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો તમારા 18 વર્ષ પૂર્ણ થઈ ગયેલા હોય તો તમે એપ્લાય કરી શકો છો. મેક્સિમમ એજની કોઈ પણ લિમિટ આપવામાં આવેલી નથી. એપ્લિકેશન ફીની વાત કરીએ તો કોઈ પણ તમે કેટેગરીમાંથી આવતા હોય, તમારે કોઈ પણ જાતની એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો નો એક્ઝામ, ડાયરેક્ટ તમારું સિલેક્શન થશે. કોઈ પણ જાતની એક્ઝામ, પરીક્ષા લેવામાં નહીં આવે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટમાં તમે 10 પાસ એપ્લાય કરી શકો, 12 પાસ એપ્લાય કરી શકો છો. તેવી જ રીતે ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એ જ પ્રકારના ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. એપ્લાય કેવી રીતે કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરીને તમે આ ભરતીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમે એપ્લાય કરી શકો છો. અગત્યની તારીખોની વાત કરીએ તો ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયેલું છે, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો જેટલું તમે વહેલું એપ્લાય કરશો એટલે વહેલી તમને જોબ મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ આજની ત્રીજી વેકેન્સીની, તો આ વેકેન્સી છે તે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં faculty, office assistant, attendant, counsellor, FLCC, office assistant job, business supervisor, zonal base officer, એમ ટોટલ કુલ મળીને મલ્ટિપલ પોસ્ટો પર ભરતી થવાની છે. ઘણી બધી પોસ્ટો પર ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ બધા ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે 18,000થી લઈને 75,000 સુધી. એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 45 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફી છે તે કોઈ પણ કેટેગરીમાંથી તમે આવતા હોય તો પણ ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તે માટે રાઇટન એક્ઝામ લેવામાં આવશે અને ત્યારબાદ તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 10 પાસથી લઈને ગ્રેજ્યુએશન સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો તે પણ passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. જે ફોર્મ ભરવાની રીત છે તે બધી સેમ છે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે સેન્ટ્રલ બેંકની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરીને ફોર્મ ભરી દેવાનું રહેશે. ત્યારબાદ અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online already start થઈ ગયું, તમે આજે જ એપ્લાય કરી શકો છો. લાસ્ટ ડેટની વાત કરીએ તો 9 ફેબ્રુઆરી 2025 તમે એપ્લાય કરી શકો છો. તો થોડા જ દિવસ છે તમારી પાસે એપ્લાય કરવા માટેના. અગત્યની લિંકની વાત કરીએ તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો.
વાત કરીએ આજની ચોથી ભરતીની, તો આ ભરતી છે તે સીઆરપીએફ દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, એટલે કે સીઆરપીએફ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. તેમાં પોસ્ટ નેમની વાત કરીએ તો કોન્સ્ટેબલ ટ્રેડમેનની આ ભરતી છે. તેમાં કુલ 12,158 જગ્યાઓ ભરતી થવાની છે, તો એપ્લાય જરૂર કરી દેજો. એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ બધા ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે 21,700 લઈને 69,100 સુધી. એજ લિમિટની વાત કરીએ તો મિનિમમ તમારા 18 વર્ષ થઈ ગયેલા હોવા જોઈએ અને 25 વર્ષ તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ જે એજ છે તેનું જે વર્ક છે તે ટૂંકો છે, તેથી આ ભરતીમાં એપ્લાય જરૂર કરી દેજો. જોબ તમને કમ્પલસરી મળી જશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે 100 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અથવા તો પીડબ્લ્યુ કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. ફી છે તે તમારે online credit card, debit card અથવા નેટ બેન્કિંગ દ્વારા તમારે ભરી દેવાની રહેશે. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારે ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે, ત્યારબાદ રાઇટિંગ એક્ઝામ, ત્યારબાદ મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે. ફિઝિકલ એફિશિયન્સીમાં ટેસ્ટ માટેની અહીં ક્રાઇટેરિયા આપેલા છે, જેમાં મેલ કેન્ડિડેટ માટે રનિંગ છે તે 1600 મીટર રહેશે અને 7 મિનિટ અને 30 સેકન્ડમાં પૂરી કરવાની રહેશે. જ્યારે લોંગ જમ્પ છે તે 11 ફૂટનો રહેશે, ત્રણ ચાન્સમાં પૂરું તમારે જે જમ્પ છે તે કરી લેવાનો રહેશે. હાઈ જમ્પ છે તે 3 ફૂટ અને 6 ઇંચનો રહેશે, જે તમારે ત્રણ ચાન્સમાં પૂરો કરવાનો રહેશે. ફિમેલ કેન્ડિડેટની વાત કરીએ તો તેમાં રનિંગ છે તે 800 મીટર રહેશે અને 4 મિનિટ અને 45 સેકન્ડમાં પૂરું કરવાનું રહેશે. જ્યારે લોંગ જમ્પ છે તે 9 ફૂટનો રહેશે, ત્રણ ચાન્સ તમને મળશે. હાઈ જમ્પ છે તે 3 ફૂટનો રહેશે અને તેમાં પણ તમને ત્રણ ચાન્સ મળશે. ત્યારબાદ હાઇટ અને ચેસ્ટની વાત કરીએ તો મેલ કેન્ડિડેટ માટે 165 હાઇટ રહેશે, ત્યારબાદ ફિમેલ કેન્ડિડેટ માટે 155. ત્યારબાદ મેલ કેન્ડિડેટ માટે ચેસ્ટ છે તે 75થી 80 જોશે, ફિમેલ કેન્ડિડેટ માટે લાગુ પડતો નથી. એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે 10 પાસ છે. તમે જો તમારી પાસે 10 પાસ હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ડોક્યુમેન્ટ છે તે બધા બધા સેમ છે. એપ્લિકેશન કરવા માટેની રીત છે તે પણ બધી સેમ છે, તો એપ્લાય જરૂર કરી દેજો. વાત કરીએ એક અગત્યની તારીખોની, તો આ ભરતી છે તે તમને ફેબ્રુઆરી 2025માં જોવા મળશે અને લાસ્ટ ડેટ છે તે તેની માર્ચ 2025માં જોવા મળશે. અગત્યની લિંકની વાત કરીએ તો જ્યારે પણ આ ભરતી હશે ત્યારે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, તેથી એપ્લાય જરૂર કરી દેજો. વાત કરીએ આજની પાંચમી ભરતીની, તો આ ભરતી છે તે એચપીસીએલ દ્વારા બહાર પાડવામાં આવી છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો જુનિયર એક્ઝિક્યુટિવ ઓફિસર એટલે કે જેઈઓની આ ભરતી છે. ટોટલ પોસ્ટની વાત કરીએ તો 234 જગ્યાઓ પર ભરતી થવાની છે. એપ્લાય મોડની વાત કરીએ તો ઓનલાઈન તમારે એપ્લાય કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે 30,000થી લઈને 1,20,000 સુધી. એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 25 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે 1180 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસસી અને પીડબ્લ્યુડી માટે કોઈ પણ જાતની ફી ભરવાની રહેતી નથી. પેમેન્ટ મોડ છે તે ઓનલાઈન છે. તમે online credit card, debit card અથવા નેટ બેન્કિંગ દ્વારા તમે ફી છે તે ભરી શકો છો. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારે રાઇટિંગ એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ ગ્રુપ ડિસ્કશન કરવામાં આવશે, ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને ત્યારબાદ તમારે મેડિકલ ટેસ્ટ કરવામાં આવશે. તેવી રીતે તમારું સિલેક્શન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો અહીં તમારી પાસે ડિપ્લોમા એ ફરજિયાત હોવું જોઈએ. જો તમે ડિપ્લોમા કરેલા હોય તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. વાત કરીએ તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો ભરતી માટેની એપ્લિકેશન છે તે સેમ છે. તમે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ફોર્મ ભરી શકો છો. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online 15 જાન્યુઆરી 2025થી આ ભરતી છે તેની એપ્લિકેશન શરૂ થઈ ગયેલ છે. લાસ્ટ ડેટની વાત કરીએ તો 14 ફેબ્રુઆરી સુધી તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અગત્યની લિંકની વાત કરીએ તો ઓફિશિયલ નોટિફિકેશન છે તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતા આજના પાંચ ભરતીઓના નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયો નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.